વડોદરા જિલ્લાના કરજણ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટોલ પ્લાઝા પાસે વહેલી સવારે વીસ મુસાફરો ભરેલી લક્ઝરી બસમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. લક્ઝરી બસના ચાલકની સમય સૂચકતાથી પુણેથી અમદાવાદ જતી બસના મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. કાગળની જેમ ભડભડ સળગીને આખી બસ ખાખ થઈ ગઈ હતી. નોંધનીય બાબત એ છે કે હાઈવે ઉપરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો સળગી રહેલી બસની બાજુમાંથી પોતાના વાહનો પસાર કરી જીવ જોખમમાં મૂક્યો હતો. કરજણ ફાયર બ્રિગેડે બસ ઉપર પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. જો કે આગ કાબૂમાં આવે તે પહેલાંય સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. જિલ્લાના કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટોલનાકા પાસે વહેલી વહેલી સવારે પુણેથી મુસાફરો લઈને અમદાવાદ તરફ જઈ રહેલી લક્ઝરી બસમાં આગ ફાટી નીકળી હતી. બસમાંથી ધુમાડો નીકળવાની શરૂઆત થતાં જ બસ ચાલકે બસને રોડ સાઈડ બાજુમાં લઈ જઈ પાર્ક કરી દીધી હતી. બસમાં સવાર તમામ વીસ મુસાફરોને સાવચેતીપૂર્વક ઉતારી લીધા હતા.
वडापाव. वडापाव देगा.